પચીસ ડિસેમ્બર એટલે કે નાતાલ. આ પર્વની ભાવનગર શહેર અને જિલ્લાના ચર્ચમાં રોશનીની ઝાકમઝોળ અને કલાત્મક શણગાર સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના વધામણા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાત્રિના બાર કલાકે સંત ફ્રાન્સિસ દેવાલય સહિતના ચર્ચમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષ પ્રાર્થના કરી હતી.
કેથોલિક ચર્ચના ફાધર છું. આજે અત્રે બાર વાગે સેન્ટ ઝેવિયર્સ કેથોલિક ચર્ચના ધર્મસંઘના તમામ સભ્યો સાથે અમે નાતાલની ઉજવણી કરવાના છીએ, જે ઈસુ ભગવાનના જન્મની વધામણી છે. એની અંદર બાર વાગે સાડા અગિયારથી લગી અમારા કેરળ સિંગિંગ, ક્રિસમસના ગીતો ગાઈને અમે તૈયારી શરૂ કરી છે. બાર વાગે પરમ પૂજામાં અમે ઈસુ ભગવાનને ગભાણમાં સુવડાવી એમની આરાધના કરશું અને તમામ શ્રદ્ધાળુઓ પોતાના પોતાની પ્રાર્થનાઓ સાથે આ પરમ પૂજામાં ભાગ લઈ ભગવાન ઈસુના જન્મની કૃપાઓ મેળવશે. અને આવતીકાલે સવારે બધા શ્રદ્ધાળુઓ એકબીજાના ઘરમાં જઈને ક્રિસમસ એકબીજાને વિશ કરશે અને એ જ રીતે આ નાતાલના નાતાલની શુભેચ્છાઓ એકબીજાને પાઠવશે. તો ભાવનગરના તમામ નાગરિકોને કેથોલિક ચર્ચ તરફથી હેપી ક્રિસમસ. ઈસુ ભગવાનના આશીર્વાદ આપણા સૌ પર ઉતરે એવી પ્રાર્થના અને શુભેચ્છા. Thank you.